તો જય શ્રી રામ, જય જોગમાયા, જય માતાજી મિત્રો. તો આજે અમારે ત્યાં અડધી રાતે એટલે કે બાર વાગે કમ્પ્લીટ વરસાદ ચાલુ થઈ ગયો છે. ધોધમાર વરસાદ, ફૂલ વરસાદ છે. તો તમે આપણે આ વ્લોગમાં બન્યા રહેજો, તો હું તમને વરસાદ બતાવું. તો જોઈ લો મિત્રો, હાલ અડધી રાતે આપણે ત્યાં વરસાદ ચાલુ છે. ધોધમાર પતરોના નેવા બેવા પડવા માંડ્યા છે અને નીચે ગાય ગા પાણી પણ જવા માંડ્યું. તો તમે બને ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. જોઈ લ્યો, હાલ વીજળી લાઈવ થાય છે પણ. તમારે ત્યાં વરસાદ હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો.